નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ વિષય છે આસપાસ, જેનો પાઠ ત્રણ, જેનું નામ છે સ્વાદથી પાચન સુધી. આ વિડીયોની અંદર આપણે ભાગ એક જોઈશું, જેમાં આપણે પાઠ સમજૂતી અને તેમાં આવતા પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ ભાગ બે ની લિંક છે તે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેની મદદથી તમે તે પણ જોઈ શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ત્રણ, સ્વાદથી પાચન સુધી. જુદા જુદા સ્વાદ. હેન્સી દોડતી રસોડામાં ગઈ અને તેની માતાને પકડી કહેવા લાગી, માં, હું આ કડવા કારેલા નહીં ખાઉં, મને ગોળ અને રોટલી આપો. માએ હસીને કહ્યું, તે સવારે રોટલી અને ખાંડ ખાધા હતા. સરોજે હેન્સીને ખીજવી, તું એક જ પ્રકારના સ્વાદથી કંટાળી જતી નથી? તો વિદ્યાર્થી મિત્રો, તમારી સાથે પણ આવું થતું હશે કે તમને કારેલાનું શાક ન ભાવતું હોય કારણ કે તે કડવું લાગે. તો જ્યારે તમારી ઘરે કારેલાનું શાક બનતું હોય ત્યારે તમે તે શાકના બદલે બીજો કોઈ ખાવાની વાનગી છે તેનો ઉપયોગ કરતા હશો. અહીં હેન્સી છે તે પણ કહે છે કે મારે કારેલાનું શાક નથી ખાવું, મારે ગોળ અને રોટલી ખાવી છે. ત્યારે તેના મમ્મી તેને કહે છે કે તે સાંજે જ તો તે સવારે તો રોટલી અને ખાંડ ખાધા હતા. ત્યારે સરોજ છે તે તેને ખીજવે છે કે તું એક જ પ્રકારના સ્વાદથી કંટાળી નથી જતી? દરરોજ ખાંડને રોટલી, દરરોજ ખાંડને રોટલી ખાય તો તેના તેના લીધે તને કંટાળો નથી આવતો? હેન્સીએ તરત જ કહ્યું, તું આંબલી ચાટીને કંટાળી જાય છે? હું શરત લગાવું કે આંબલીનું નામ સાંભળીને તરત તારા મોંમાં પાણી આવી ગયું ને? તો વિદ્યાર્થી મિત્રો, આંબલીનું નામ સાંભળતા આપણા મોંમાં પણ પાણી આવી જાય, કેમ કે આંબલી ખટમીઠી અને સ્વાદમાં ખૂબ જ ખાટી હોય, જેનું નામ સાંભળતા જ આપણા મોંમાં પાણી આવી જાય. તેમ હેન્સી પણ અહીં કહે છે કે તને પણ આંબલી ચાટતા ચાટવાનો કંટાળો નથી આવતો? પાક્કું, મને ખાટી આંબલી ખૂબ જ પસંદ છે, પરંતુ હું મીઠી અને ખારી વસ્તુઓ પણ ખાઉં છું. હું કારેલા પણ ખાઉં છું. સરોજે કહ્યું અને તેની માતા સામે જોયું. તે બંને ખડખડાટ હસ્યા.
તો ત્યાં જે ત્યારે જ તે જવાબ આપે છે કે હું ખાટી આંબલી તો ખાવ જ છું, તે મને ખૂબ જ ગમે છે, પરંતુ સાથે સાથે હું મીઠી અને ખારી વસ્તુઓ પણ ખાઉં છું, જેના કારણે મને બધા સ્વાદ મળી રહે છે. તેમજ સાથે સાથે હું કારેલા પણ ખાઉં છું. આમ કહી અને તે સરોજ તેની માતા સામે જુએ છે અને બંને હસી પડે છે. સરોજે હેન્સીને કહ્યું, ચાલ આપણે રમત રમીએ. તું તારી આંખો બંધ કરી દે અને તારું મોં ખોલ. હું તારા મોંમાં ખાવાની વસ્તુ મૂકીશ, તારે એ વસ્તુ કઈ છે એ કહેવાનું. વિદ્યાર્થી મિત્રો, અહીં સરસ મજાની રમત રમે છે કે તેને સ્વાદ દ્વારા અનુમાન લગાવવાનું છે કે મોં ખોલે અને તેમાં કોઈ પણ વસ્તુ મૂકવામાં આવે ત્યારે તે કઈ વસ્તુ છે તે તેને કહેવાનું છે. સરોજે લીંબુના રસના થોડા ટીપા ચમચીમાં લીધા અને હેન્સીના મોંમાં મૂક્યા. હેન્સીએ તરત જ જવાબ આપ્યો, ખાટું લીંબુ. તો વિદ્યાર્થી મિત્રો, હેન્સીને કઈ રીતે ખબર પડી હશે કે આ જે ટીપા નાખવામાં આવ્યા તે લીંબુના જ હતા? તો તે ખાટા લાગ્યા અને તેના કારણે તેને ખબર પડી ગઈ હશે કે આ જે મારા મોંમાં મૂકવામાં આવી એ વસ્તુ ખાટું લીંબુ છે. ચાલો આગળ જઈએ, હવે કેવી રીતે આગળ વધે છે. સરોજે પછી થોડા ગોળના ટુકડા લીધા. તેની માતાએ સૂચન કર્યું કે તે ભૂકો કરી દે, નહીં તો તેને ખબર જ પડી જશે કે તે શું છે. સરોજે ગોળનો ભૂકો કરી નાખ્યો, પણ હેન્સીએ સહેલાઈથી અનુમાન કરી લીધું. તો વિદ્યાર્થી મિત્રો, ગોળ છે તેનો સ્વાદ પણ આપણે મોંમાં આવતા જ ઓળખી જઈએ. તો અહીં હેન્સી છે તેના મોંમાં ગોળના ટુકડા મૂકવામાં આવે છે, ભૂકો મૂકવામાં આવે છે અને હેન્સી છે તેણે સહેલાઈથી અનુમાન કરી લીધું કે આ ગોળ છે. તેઓએ જુદી જુદી ખાવાની વસ્તુઓથી આ રમત રમી. આ પ્રકારે અલગ અલગ ખાટી, તીખી, ખાટી, ગળી, કડવી આવી જુદી જુદી વસ્તુઓ મોંમાં મૂકતા જઈ અને તેના સ્વાદ છે તે ઓળખ્યા અને તેના આધારે આવી રમત છે તે આગળ વધારી. હેન્સીએ તળેલી માછલી પણ ચાખ્યા વગર ઓળખી લીધી. સરોજે કહ્યું, હવે તારું નાક બંધ કરી દે અને શું છે તે મને કહે. તળેલી માછલી છે તે પણ હેન્સીએ સ્વાદથી ઓળખી લીધી. ત્યાર પછી સરોજ તેને કહે છે કે હવે તારું નાક છે તે બંધ કરી દે અને ત્યાર પછી હું તને શું આપું છું અથવા તો તું શું ખાય છે તે તારે ઓળખી બતાવવાનું છે. હેન્સી વ્યાકુળ હતી. તે થોડું કડવું, સહેજ ખારું અને થોડું ખાટું છે, મને એક ચમચી વધારે આપો. સરોજે બીજી એક ચમચી કારેલા લીધા. હેન્સીની આંખો ખોલી અને કહ્યું, આ રહ્યું તે, ખા. હેન્સી હસી, હા, હજી વધારે આપો. તો ત્યાર પછી તેના મોંમાં કારેલા મૂકવો કારેલાનો રસ છે તે મૂકવામાં આવે છે અને ત્યારે તે હેન્સી આંખો ખોલી અને જુએ છે ત્યારે એની માં કહે છે કે જો, તે તો કારેલાનો રસ પીધો હતો.
ચાલો હવે ચર્ચા કરો અને લખો. આંબલીનું નામ સાંભળી સરોજના મોંમાં પાણી આવી ગયું. કઈ વાનગીઓનું નામ સાંભળતા તમારા મોંમાં પાણી આવે છે? તમને ભાવતી પાંચ વસ્તુઓની યાદી બનાવો અને તેના સ્વાદ સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, તમને ઘણી બધી વાનગીઓ ભાવતી હશે, જેમ કે અહીં આંબલીનું નામ સાંભળી અને તરત જ આપણા મોંમાં પાણી આવી જાય છે. એવી રીતે અન્ય ઘણી બધી એવી વાનગીઓ હશે કે જેનું નામ સાંભળતાની સાથે જ આપણા મોંમાં પણ પાણી આવી જતું હોય છે. તો આપણે એવી વાનગીઓના નામ અહીં લખવાના છે. હું અહીં નમૂનારૂપ કેટલીક વાનગીઓના નામ લખું છું. જો તમને આ વાનગી પસંદ હોય તો તમે તે નામ લખજો અથવા તો તમે અન્ય નામો પણ લખી શકો. જુઓ, વાનગી છે ગુલાબજાંબુ, તો તેનો સ્વાદ ગળ્યો હોય છે. ત્યાર પછી પનીરનું શાક, તો તેનો સ્વાદ તીખો અને મસાલેદાર હોય છે. ત્યાર પછી ચોકલેટ, તો તેનો સ્વાદ ગળ્યો હોય છે. ત્યાર પછી સંતરા, તેનો સ્વાદ ખાટો હોય છે. ત્યાર પછી કેરીનું અથાણું, તો તેનો સ્વાદ પણ ખાટો હોય છે. તો આ પ્રકારે વાનગીઓ અહીં મેં નમૂનારૂપ લખી છે. અહીં તમે બીજી વાનગીઓના નામ પણ લખી શકો. ચાલો હવે આપણે આગળ જઈએ. તમને એક જ પ્રકારનો સ્વાદ ગમે કે જુદો જુદો, કેમ? તો શું વિદ્યાર્થી મિત્રો, આપણને દરરોજ ગળ્યું જ ખાવા મળે તો શું આપણને ભાવશે? તો આપણે અહીં તે જ જોવાનું છે કે દરરોજ એક જ પ્રકારનો સ્વાદ આપણે લઈએ તો તે આપણને ગમે? તો મને જુદા જુદા પ્રકારના સ્વાદ ગમે છે. તેનાથી દરેક પ્રકારના સ્વાદનો આનંદ મળે છે અને ખોરાક પ્રત્યે અણગમો આવતો નથી. જો આપણે દરરોજ એકની એક જ વસ્તુ ખાઈશું તો કેટલાક દિવસો પછી આપણને તે વસ્તુનું નામ સાંભળતા પણ ચીડ ચડશે અને આપણે કહેશું કે મારે તે ખાવી નથી, કારણ કે તેના પ્રત્યે આપણને દરરોજ ખાવાને લીધે અણગમો થઈ ગયો હોય છે. એટલા માટે આપણે ખોરાકની અંદર જુદા જુદા સ્વાદને પ્રાધાન્ય આપવું જોઈએ અને દરેક સ્વાદ છે તે પૂરતા પ્રમાણમાં લેવા જોઈએ. સરોજે લીંબુના રસના થોડા ટીપા હેન્સીના મોંમાં મૂક્યા. શું તમને લાગે છે કે ફક્ત થોડા ટીપાથી આપણે સ્વાદ પારખી શકીએ? તો હા, લીંબુ સ્વાદમાં ખાટા હોય છે, તેથી તેના થોડા ટીપાથી તેનો સ્વાદ પારખી શકીએ. વિદ્યાર્થી મિત્રો, લીંબુ તમે ખાધું જ હશે, તો લીંબુનું એકાદ ટીપું પણ જો તમારા મોંની અંદર જશે તો તરત જ તમારું તમારી જીભ છે તે તેનો સ્વાદ પારખી લેશે, કારણ કે તેની ખટાશ છે તે તીવ્ર હોય છે અને તેના કારણે આપણને તરત જ તેનો સ્વાદ ખબર પડી જાય છે. ચાલો આગળ જોઈએ. જો કોઈ તમારી જીભ પર વરિયાળીના થોડા બીજ મૂકે તો શું તમે તમારી આંખો બંધ કરીને તે કહેવા સક્ષમ છો? કેવી રીતે? ચાલો હવે આપણે લીંબુના બદલે અન્ય વસ્તુ, જેમાં કોઈ આપણા મોંની અંદર વરિયાળીના દાણા મૂકશે તો શું તમે આંખો બંધ કરીને તે કહેશો કે તે શું છે અને કેવી રીતે ખબર પડશે?
તો હા, વરિયાળીના થોડાક બીજ જીભ ઉપર મૂકે ત્યારે તેની સુગંધ પરથી તેની ઓળખ કરી શકાય છે, અથવા વરિયાળીને ચાવવાથી તેના સ્વાદ પરથી પણ બંધ આંખો હોવા છતાં આપણે ઓળખી શકીએ છીએ. તો બે રીતે આપણને તેની ખબર પડશે. એક તો જો આપણે તે ચાખશું એટલે કે ચાવશું તો ચાવવાથી આપણને ખબર પડશે કે તે શું છે, અથવા તો તેની સુગંધ છે તે જો આપણે ઓળખી જઈએ તો પણ આપણને ખ્યાલ આવી જશે કે તે વરિયાળી છે. તો આ પ્રકારે આપણે તેને ઓળખી શકીશું. હેન્સીએ તળેલી માછલી કેવી રીતે ઓળખી? શું તમે કેટલીક વસ્તુઓને જોયા વગર અને તેનો સ્વાદ ચાખ્યા વગર ફક્ત તેની સુગંધથી ઓળખી શકો? આ વસ્તુઓ કઈ છે? તો હેન્સીએ તળેલી માછલી છે તેને તેની સુગંધથી ઓળખી હતી. તો આપણે પણ ઘણી બધી એવી વસ્તુઓ હોય કે જેને માત્ર સુગંધથી ઓળખી જતા હોઈએ. તો ચાલો આપણે એવી યાદી બનાવીએ કે જેની આપણને માત્ર સુગંધથી ખબર પડી જાય. તો હેન્સીએ તળેલી માછલી તેની સુગંધથી ઓળખી હશે. હા, વસ્તુને જોયા વગર અને સ્વાદ ચાખ્યા વગર માત્ર સુગંધથી ઓળખી શકાય છે. લસણ, ડુંગળી, વરિયાળી વગેરેને માત્ર સુગંધથી પણ આપણે ઓળખી શકીએ છીએ. ત્યાર પછી, શું તમને કોઈએ દવા લેતા પહેલા તમારા હાથથી નાક બંધ કરવા કહ્યું છે? તેઓએ તમને આવું કરવા શા માટે કહ્યું? તો દવા કડવી હોય છે, તેની સુગંધ ગમતી નથી, તેથી મમ્મી દવા પીવડાવતી વખતે આપણને નાક બંધ કરી દવા પીવાનું કહે છે, જેથી આપણને તેની સુગંધની ખબર પડતી નથી અને દવા મોં બગાડ્યા વિના પી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ તો તમે પણ નાના હશો ત્યારે તમે અનુભવ્યું જ હશે કે જ્યારે કોઈ એવી કડવી દવા પીવાની થાય તો એવા સમયે આપણને વાસ આવે અને તેના કારણે આપણે દવા પીતા જ નથી અને જો પીએ છીએ તો તરત જ કાઢી નાખીએ છીએ. તો આવું ન થાય એટલા માટે આપણને નાક બંધ રાખવાની સૂચના આપવામાં આવે છે, જેથી કરીને જો દવાની આપણને વાસ જ ન આવે તો આપણે તે સરળતાથી પી શકીએ છીએ. ચાલો આગળ જઈએ. તમારી આંખો બંધ કરો અને કહો. જુદા જુદા સ્વાદની કેટલીક વસ્તુઓ એકઠી કરો. હેન્સી અને સરોજે કર્યું એમ તમારા મિત્ર સાથે રમત રમો. તમારા મિત્રને ખાવાની વસ્તુ ચાખવા કહો અને પૂછો. તો જેવી રીતે હેન્સી અને સરોજે આ રમત રમી છે તેવી રીતે આપણે પણ ખાટો, તીખો, ખારો, ગળ્યો, કડવો, તુરો આવા જુદા જુદા સ્વાદવાળી વસ્તુઓ છે તે ભેગી કરવાની અને ભેગી કરેલી વસ્તુઓ તમારા મિત્ર સાથે એક પછી એક મોંમાં મૂકતા જઈ અને તે વસ્તુનો સ્વાદ કેવો છે તે તમારે ઓળખતો જવાનો છે અને તેને પ્રશ્ન પૂછવાનો છે. જેમ કે પેલી વસ્તુ તમે તેના મોંમાં મૂકશો તો તેને પૂછો કે તેનો સ્વાદ કેવો હતો અને ખાવાની કઈ વસ્તુ છે. તો આંબલીનો સ્વાદ ખાટો લાગ્યો, કારેલાનો કડવો લાગ્યો, મરચાનો તીખો સ્વાદ લાગે છે.
ત્યાર પછી આગળ, તમારી જીભના કયા ભાગ ઉપર તમને વધારે સ્વાદ લાગે છે? આગળ, પાછળ, ડાબી બાજુ કે જમણી બાજુ? તો વિદ્યાર્થી મિત્રો, તમે ખાશો એટલે તમને ખ્યાલ આવશે કે કઈ તરફ આપણી જીભ છે તે વધારે સ્વાદને પસંદ કરે છે. તો દરેક ભાગમાં જુદો જુદો સ્વાદ છે તે પરખાય છે. જેમ કે જીભના આગળના ભાગમાં ગળ્યો સ્વાદ, વચ્ચેના બંને બાજુએ ખારો સ્વાદ અને જીભના પાછળના ભાગમાં કડવો સ્વાદ લાગે છે. એટલે કે જીભ છે તેના દરેક ભાગમાં જુદો જુદો સ્વાદ પારખવાની ક્ષમતા છે. ગળ્યો સ્વાદ જો તમારે પારખવો હોય તો તેના માટે તમારે જીભના આગળના ભાગનો ઉપયોગ કરવો પડે છે. જીભની બંને બાજુનો ભાગ છે તે ખારો સ્વાદ ઓળખે છે અને જીભની પાછળનો ભાગ છે તે કડવા સ્વાદને ઓળખે છે. ચાલો, તમારી જીભના કયા ભાગ પર કયો સ્વાદ જણાય છે તે આપેલા ચિત્રમાં તે ભાગ બતાવો. તો જુઓ, અહીં વિદ્યાર્થી મિત્રો આપણને ચિત્ર આપેલું છે. તે ચિત્રની અંદર જે લીટો કરેલો છે તે લીટાને આપણે ભાગ બતાવવાનો છે. તો જે સૌથી પાછળનો ભાગ છે તેમાં કડવો સ્વાદ છે તેની પરખ થાય છે. ત્યાર પછી વચ્ચે જે છે ત્યાં આપણને બંને બાજુ ખાટા સ્વાદની પરખ થાય છે અને આગળનો જે ભાગ છે તેમાં આપણે ખારો અને ગળ્યો સ્વાદ છે તેની પરખ કરી શકીએ છીએ. તો આ રીતે આપણે જીભના સ્વાદ દર્શાવતા ભાગો છે તે જોયા. હવે એક જ સમયે થોડી ખાવાની વસ્તુ મોંમાં બીજા ભાગ ઉપર મૂકો, જેમ કે જીભ નીચે, હોઠ પર, મોંમાં, તાળવે, તમને ત્યાં કોઈ સ્વાદ જણાય છે? વિદ્યાર્થી મિત્રો, જ્યાં સુધી કોઈ પણ વસ્તુ આપણી જીભને અડતી નથી ત્યારે ત્યાં સુધી આપણે વસ્તુનો સ્વાદ પારખી શકતા નથી. તો આપણો જવાબ થશે કે ના, જીભ સિવાયના બીજા કોઈ પણ ભાગ પર વસ્તુ મૂકવાથી કોઈ સ્વાદનો અનુભવ થતો નથી. એટલે કે તમારે સ્વાદનો અનુભવ કરવો હોય તો તે વસ્તુને તમારે તમારી જીભ પર પર, પર જ મૂકવી પડે. જીભ પર મૂકશો તો જ તમને સ્વાદની ખબર પડશે. ચાલો આગળ, તમારી જીભના આગળના ભાગને ચોખ્ખા કપડાથી સાફ કરો જેથી તે સુકાઈ જાય. ત્યાં થોડી ખાંડ કે ગોળ મૂકો. તમને કોઈ સ્વાદ આવે છે? આવું કેમ થયું? તો વિદ્યાર્થી મિત્રો, આ પણ એક સરસ મજાની પ્રવૃત્તિ છે. તો તમે જાતે કરશો તો તમને ખ્યાલ આવશે કે જીભ ઉપર ચોખ્ખા કપડાથી જીભને સાફ કરી લેવાની, જે સુકાઈ ગઈ હોય તેવી જીભ થઈ જાય, ત્યાર પછી તેના ઉપર ગોળ અથવા ખાંડ મૂકી અને તમે અનુભવ કરો તો તેમાં તમને કોઈ સ્વાદ આવે છે કે નહીં, એવું શા માટે થયું? તો થોડી વાર માટે જીભ પર કોઈ સ્વાદ આવશે નહીં, કારણ કે જીભ સૂકી થવાના કારણે આપણી જે સ્વાદેન્દ્રિય છે તે કામ કરતી અટકી જાય છે. જ્યારે તે ભીની થશે ફરી પાછી ત્યારે તે સ્વાદને પારખી શકશે. અરીસાની સામે ઊભા રહો અને તમારી જીભને નજીકથી જુઓ, તેની સપાટી કેવી દેખાય છે? તમને સપાટી પર નાના ટેકરા દેખાય છે? વિદ્યાર્થી મિત્રો, અરીસાની અંદર તમારે આ રીતે તમારી જીભ જોવાની છે. તો અરીસા અરીસાની સામે ઊભા રહી જીભને જોતા તેની સપાટી પર નાના ટેકરા દેખાય છે, જે સ્વાદ કલિકા છે, જે સ્વાદ પારખવાનું કામ કરે છે.
એટલે કે નાની નાની ટેકરીઓ જેવી રચના આપણા જીભ પર જોવા મળે છે અને તેનું કાર્ય છે તે આપણે જે વસ્તુ ખાઈએ છીએ તેનો સ્વાદ કેવો છે તે સ્વાદ પારખવાનું તેનું કામ છે. ચાલો આગળ જઈએ. ચર્ચા કરો અને લખો. જો કોઈ તમને આમળા કે કાકડીનો સ્વાદ સમજાવવા કહે તો તમને સમજાવવામાં થોડી મુશ્કેલી થશે. નીચેની વસ્તુઓનો સ્વાદ તમે કેવી રીતે સમજાવશો? ટામેટા, ડુંગળી, વરિયાળી, લસણ, આ બધી વસ્તુઓના સ્વાદ જો તમારે સમજાવવા હોય તો સૌપ્રથમ આપણે આમળાનો સ્વાદ સમજાવવો હોય તો આમળાનો સ્વાદ ખાટો અને મીઠો હોય છે અને કાકડીનો સ્વાદ પણ સમજાવવો મુશ્કેલ લાગે છે. જ્યારે ટમેટા, ડુંગળી, વરિયાળી અને લસણનો સ્વાદ સમજાવવામાં આપણને સહેજ તકલીફ નહીં પડે, કારણ કે ડુંગળી સહેજ તીખી અને આંખમાં પાણી લાવે છે, વરિયાળી થોડી મીઠી હોય છે અને લસણ સહેજ તીખું હોય છે. તો આ રીતે આ રીતે આપણે તેનો સ્વાદ છે તે અન્યને પરખાવી શકીએ અથવા તો તેની ઓળખ આપી શકીએ. ચાલો આગળ, તમે જાણતા હોય એવા શબ્દો વિચારો અથવા સ્વાદ સમજાવવા તમારા પોતાના શબ્દો બનાવો. ત્યાર પછી બીજું, જ્યારે હેન્સીએ અમુક વસ્તુઓ ચાખી તો તેણે કહ્યું, તમારા મતે તેણે શું ખાઈ લીધું હશે? તો હેન્સીએ મરચું મરચું ખાધું હશે તો જ તે આવો અવાજ કરે, કારણ કે જો આપણે મરચું ખાઈએ તો આપણા મોંમાંથી સિસકારા છે તે નીકળવા લાગે, કારણ કે ખૂબ જ તીખાશના કારણે આપણા મોંમાંથી આવો અવાજ છે તે નીકળતો હોય છે. તમે પણ મરચું ખાધું હશે, તમને અનુભવ થયો હશે. ચાલો, તમે કેટલાક સ્વાદ સમજાવવા અવાજ કેમ નથી કરતા? તો જેમ મરચાનો સ્વાદ તીખો લાગ્યો તો આપણે એવો અવાજ કરીએ તો આપણને ખબર પડે કે આ તીખા સ્વાદ માટેનો અવાજ છે. તમારા હાવભાવ અને અવાજ પરથી તમારા મિત્રોને તમે શું ખાધું છે તે ધારવા કહો. આ અહીં તમારે વિદ્યાર્થી મિત્રો રમત રમવાની છે, એક પ્રવૃત્તિ કરવાની છે કે જેમાં તમે જુદી જુદી વસ્તુઓ ખાતા હોય અને તેનો સ્વાદ તમને કેવો લાગે છે તેના ઉપરથી તમારા મિત્ર છે તે તમારી હાવભાવ પરથી, ચહેરાના એક્સપ્રેશન છે તેના ઉપરથી તે ઓળખી બતાવશે કે તમે શું ખાધું છે. ત્યાર પછી તમે કેટલાક સ્વાદ સમજાવવા અવાજ કેમ નથી કરતા? તો જે અવાજની આપણે વાત હતી તે અવાજ આપણે અહીંયા જોયા. ત્યાર પછી હાવભાવ પરથી મિત્ર આપણો ઓળખી શકશે કે તમે ગળી વસ્તુ ખાધી છે કે ખાટી વસ્તુ ખાધી છે, કારણ કે દરેકના હાવભાવ પરથી આપણે ઓળખી શકીએ તેને. ચાલો આગળ જઈએ.
ચાવો અને સારી રીતે ચાવો, આમાં શું તફાવત છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે દરેક વસ્તુ ખાતા તો હોઈએ જ છીએ, પરંતુ તે વસ્તુ માત્ર ચાવીએ છીએ કે ખૂબ ચાવીએ છીએ તે પણ ખૂબ જ મહત્વનું છે. કેમ કે જો આપણે વસ્તુને ખૂબ ચાવતા હશું તો તે સારી રીતે પચશે. તો ચાલો જોઈએ, વર્ગમાં સમૂહમાં પ્રયત્ન કરો. દરેક જણ બ્રેડનો ટુકડો અથવા રોટલીનો ટુકડો અથવા થોડા રાંધેલા ભાત લો અને ત્યાર પછી તેને ચાવવાના છે. તે તમારા મોંમાં મૂકો અને ત્રણ થી ચાર વખત ચાવો અને ગળી જાઓ. તો વિદ્યાર્થી મિત્રો, ત્રણ થી ચાર વખત આપણે ચાવશું અને તેને આપણે ગળી જઈશું તો રોટલીમાં આપણને જોઈએ તેટલો સ્વાદ આવશે નહીં. હવે તમે ચાવો છો ત્યારે સ્વાદ બદલાય છે? તો ના, ત્રણ ચાર વખત ચાવવાથી સ્વાદ બદલાતો નથી. જો તેને તમે વધારે સમય સુધી ચાવશો તો જ તેનો સ્વાદ બદલાશે. હવે બીજો ટુકડો લો અથવા ચોખા લો અને તેને ત્રીસ થી બત્રીસ વખત ચાવો. તો લાંબા સમય સુધી ત્રીસ થી બત્રીસ વખત જો આપણે તેને ચાવશું તો તેના સ્વાદની અંદર આપણને ઘણો બધો ફેર જોવા મળશે. હવે ઘણી બધી વખત ચાવ્યા પછી સ્વાદમાં કોઈ ફરક છે? તો હા, ખોરાકને વધુ વાર ચાવ્યા પછી સ્વાદમાં ફરક જોવા મળે છે, કારણ કે મોંમાંનો લાળરસ ખોરાક ખોરાકમાં ભળે છે અને તેથી સ્વાદ બદલાય છે. આપણે જ્યારે વસ્તુને લાંબા સમય સુધી ચાવીએ છીએ ત્યારે આપણા જીભમાંથી લાળરસ છે તે ખોરાકની સાથે ભળે છે અને તેના કારણે ખોરાકનો સ્વાદ છે તે પણ બદલાઈ જતો હોય છે. ચાલો હવે ચર્ચા કરો. શું ઘરમાં તમને કોઈએ ધીમે ધીમે અને સારી રીતે ખોરાક ચાવવા કહ્યું છે જેથી ખોરાક સારી રીતે પચી જાય? તેઓ આવું કેમ કહે છે? તો હા, ઘરમાં મારા દાદીમાં હંમેશા કહે છે કે ખોરાક ધીમે ધીમે સારી રીતે ચાવીને ખાવ, કેમ કે ખોરાકને બરાબર ચાવીને ખાવાથી તેમાં લાળરસ ભળે છે અને ખોરાકનું પાચન સારી રીતે થાય છે. ત્યાર પછી આગળ જોઈએ, તમે લીલા જામફળ જેવી સખત વસ્તુ ખાતા હોય એવી કલ્પના કરો. તમે એક ટુકડો કાપી અને મોંમાં મૂકી ગળી જાઓ ત્યાં સુધી કેવા પ્રકારના બદલાવ આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, લીલા જામફળને સૌપ્રથમ જામફળનો ટુકડો મોંમાં મૂકીને ચાવીએ છીએ તો તે સખત અને ફીકા સ્વાદવાળો લાગે છે, પરંતુ વધુ વખત ચાવ્યા પછી ગળતી વખતે તે પોચો અને મીઠો લાગે છે. કેમ કે જેમ તમે વધારે ચાવશો તેમ લાળ રસ ભળશે અને તેનો સ્વાદ પણ આપણને વધારે આવશે. તો વિચારો, આપણા મોંમાં લાળ રસ શું કાર્ય કરે છે? તો આપણા આપણે સૌ આપણા જીવનને ટકાવી રાખવા અને કાર્ય કરવાની શક્તિ મેળવવા માટે ખોરાક ખાઈએ છીએ. હવે યાદ કરો કે તમને સૌથી પ્રિય વાનગી કઈ છે? એ જોઈને તમારા મોંમાં પાણી આવી ગયું ને? આ પાણી ક્યાંથી આવ્યું? એ તો લાળ રસ છે.
ત્યાર પછી વિચારો અને કહો, તમે મોંમાં ખોરાક મૂકો અને ગળી જાઓ તે પછી ત્યાંથી ક્યાં જાય છે? આપેલા ચિત્રમાં તમારા શરીરમાં ખોરાકનો માર્ગ દોરો. તમારા ચિત્રની તમારા મિત્ર સાથે આપલે કરો. શું તમારું બધાનું ચિત્ર એક સરખું છે? વિદ્યાર્થી મિત્રો, આપણે જે ખોરાક ખાઈએ છીએ તેનું ચિત્ર છે તે આ પ્રકારે જોવા મળે છે આપણને. ચહેરામાંથી મોં વાટે આપણે જે ખોરાક ખાઈએ છીએ તે આપણા અન્નનળી દ્વારા પેટની અંદર જાય છે અને તે રીતે આપણે આખું ખોરાક છે તેનું પાચન થતું હોય છે. વિગતવાર અભ્યાસ વિદ્યાર્થી મિત્રો તમારે ધોરણ છ અને સાતની અંદર આવશે. ત્યાં ખોરાકનું પાચન કેવી રીતે થાય, ક્યાંથી ક્યાં ખોરાક જાય છે તે વિગતવાર સમજૂતી આપણે મેળવીશું. અહીં માત્ર આપણે તે જોવાનું છે કે શરીરની અંદર ખોરાક જાય છે તો કઈ રીતે જાય છે. તો બધાનું ચિત્ર એક સરખું નથી દેખાતું, કેમ કે દરેકને એક સરખું દોરતા આવડતું નથી, એટલા માટે બધાનું જુદું જુદું હશે. ચાલો ચર્ચા કરો, તમને જ્યારે ખૂબ ભૂખ લાગે ત્યારે કેવું લાગે છે? તમે કેવી રીતે સમજાવશો? ઉદાહરણ તરીકે ક્યારેક આપણે મજાકમાં કહીએ છીએ કે મને એટલી ભૂખ લાગી છે કે બધું જ ખાઈ જાઉં. તો જ્યારે ભૂખ લાગે ત્યારે પેટ સાવ ખાલી લાગે છે. આપણું પેટ અને આંતરડામાંથી અવાજ આવે છે. શરીર અસ્વસ્થ અનુભવું છું ત્યારે હું મારા કોઈ કામમાં કે અભ્યાસમાં ધ્યાન આપી શકતો નથી અને કંટાળાનો અનુભવ થાય છે. ચક્કર આવે તેમ લાગે છે. તો જ્યારે આપણને ભૂખ લાગે ત્યારે ખાસ માથું પણ ચડતું હોય છે. તમને ભૂખ લાગી છે તે કેવી રીતે ખબર પડે છે? તો જ્યારે મને કંઈક ખાવાની તીવ્ર લાગણી થાય ત્યારે મને ખબર પડે છે કે હું ભૂખ્યો છું. ખોરાક ખાવાની ઈચ્છા, ક્રોધ અને બળતરા થાય, થાક લાગે છે અને હાથ પગમાં તાકાત રહેતી નથી અને ઘણી વખત ભૂખ્યા પેટે કામ કરવાના લીધે માથું પણ દુખતું હોય છે. તો આવી રીતે આપણું શરીર છે તેને જો ભૂખ લાગે, શક્તિની જરૂરિયાત ઊભી થાય તો તે આ પ્રકારે આપણને સંકેત આપતું હોય છે. તમે બે દિવસ સુધી ન ખાઓ તો શું થાય? વિચારો. જો આપણે બે દિવસ સુધી ન ખાઓ તો હું સંપૂર્ણ થાકી જઈશ અને અશક્તિ અનુભવીશ, હું બીમાર પણ પડી શકું છું. એટલે કે આપણા શરીરને જરૂરી શક્તિ છે તે ખોરાક દ્વારા જ મળે છે અને જો આપણે યોગ્ય ખોરાક ન લઈએ તો આપણા શરીરને શક્તિ મળતી નથી અને તેના કારણે આપણે જે કંઈ કામકાજ કરતા હોઈએ તે કામકાજ આપણે સરળતાથી કરી શકશું નહીં અને કદાચ બની શકે કે આપણે ખોરાક ન લેવાના કારણે બીમાર પણ પડી શકીએ. ચાલો, શું તમે બે દિવસ પાણી પીધા વગર રહી શકો? આપણે જે પાણી પીએ છીએ તે તમારા મતે ક્યાં જાય છે?
તો ના, મારા માટે બે દિવસ પાણી વગર રહેવું ખૂબ જ મુશ્કેલ છે. આપણે જે પાણી પીએ છીએ તે શરીરના એ ભાગમાં જાય છે જ્યાં બધી ચયાપચયની ક્રિયાઓ થાય છે. પરસેવો અને પેશાબના સ્વરૂપમાં આપણા શરીરમાંથી થોડું પાણી નીકળે છે. તો આ પ્રકારે આપણું શરીર છે તે પાણીનો સંગ્રહ પણ કરે છે અને સાથે સાથે તે પાણી આપણા ખોરાકના પાચનમાં પણ મદદરૂપ થાય છે. આ ઉપરાંત તે પાણી છે તે પરસેવો અને પેશાબ દ્વારા પણ આપણા શરીરમાંથી બહાર નીકળતું હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ પાંચ નો પાઠ ત્રણ સ્વાદથી પાચન સુધી ના પાઠ સમજૂતી અને તેના પ્રશ્ન જવાબમાં ભાગ એક છે તે પૂરો કરીએ છીએ. આગળના ભાગનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ પાંચ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ બુક સોલ્યુશનના વીડીયો તેમજ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.